માંજલપુર વિસ્તારમાં દારૂના નશામાં કાર હંકારી યુવતીને અડફેટમાં લેનાર નશેબાજ કાર ચાલકને પોલીસે શિક્ષાનો પાઠ ભણાવ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર LD ગામારાની દોરવણી હેઠળ તાબાના માણસોને આ અંગે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી, જે આધારે 1 ઓક્ટોબરના રોજ મોડી રાત્રિના આશરે 11:45 વાગે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન ભવન સ્કૂલ સર્કલ પાસે બે એક ઈસમો નશો કરેલી હાલતમાં પોતાની લેન્ડ રોવર કંપનીની ટ્રિલેન્ડર ફોર વ્હીલ ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી ભવન સ્કૂલ સર્કલ કબીર કોમ્પ્લેક્સ પાસે એક મોટરસાયકલ ઉપર સવાર છોકરા છોકરી પૈકી પાછળ બેઠેલ યુવતીને પગમાં અથાડી તેઓ સાથે ઝઘડો કરી તેમજ રાહદારીના માણસો ભેગા થતા તેઓ સાથે પણ ગાળાગાળી તેમજ હાથાપાઈ કરી હતી. ત્યારબાદ કાર રોડ વચ્ચે ઊભી રાખી ટ્રાફિક પોલીસના કર્મીઓએ કારને સાઈડમાં લેવા જણાવતા તેમની સાથે પણ ગાળાગાળી તથા અસભ્ય વર્તન કરી હાથાપાઈ કરી સરકારી કર્મચારીને પોતાની ફરજ બજાવતો રોકવા દખલગીરી કરી પોતે પોતાની તેમજ અન્ય રાહદારીની જિંદગી જોખમાય તે રીતે પોતાની ફોર વ્હીલ કાર હંકારી લાવી રાહદારીઓ સાથે નશામાં દાદાગીરી કરતો હોય તેમજ મારામારી ઉપર ઉતરી આવેલો હોવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. જો કે આ બનાવને પગલે લોકટોળા એકત્રિત થઈ જતા ટોળાએ તેને પકડી રાખીને મેથી પાક ચખાડ્યો હતો. ત્યારબાદ પોલીસ આવી જતા તેને પોલીસને સોંપવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે આ ઈસમની ધરપકડ કરીને તેને શિક્ષાનો પાઠ ભણાવી જાહેરમાં માફી મંગાવી હોવાનું જાણવા મળ્યું છે.
સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, બીજી વાર ફરીથી ભૂલ નહીં કરું. સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, બીજી વાર ફરીથી ભૂલ નહીં કરું. સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી વાર બીજી વાર ભૂલ નહીં કરું. સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી વાર બીજી વાર નહીં કરું. સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, ફરી વાર બીજી વાર નહીં કરું.